સમગ્ર રાજ્યના જમીનમાં દબાયેલી કુદરતી ખનિજ સંપદાની આવક સરકારી તિજોરીમાં આવવી જોઈએ તેના કરતાં પણ વધુ પ્રમાણમાં ખનિજ ઉપર બિલ્ડર લોબી, નેતાઓ, તેમના રાજકીય સમર્થકો, ભ્રષ્ટ સરકારી બાબુઓ, ખનિજ માફિયાઓ, ગેરકાયદેસર કાઇટિંગ એજન્ટો, ટ્રાન્સપોર્ટ વ્યવસાય કરનારા ગજવામાં વધુ પ્રમાણમાં જતી રહે છે. આવી ચોરી રોકવા માટે રાજ્ય અને કેન્દ્ર સરકારે બજેટમાં આધુનિક ટેકનોલોજીના સાધનો ખરીદ કરવા ગ્રાન્ટની ફાળવણી તો કરી છે, પરંતુ સાધનો કે ટેકનોલોજીનો ઉપયોગ કેમ કરાતો નથી? રાજ્યના પેટાળમાં મહાબોલી કુદરતી ખનિજ સંપદાની ધોળે દહાડે થતી મહાલૂટ કોણ રોકશે? સરકારી તિજોરીમાં આધુનિક ટેકનોલોજીના સત્વરે નિયમબદ્ધ આવકને રોકવામાં નિષ્ફળ વહીવટીતંત્ર. જે તે ગ્રામ પંચાયતોના હિસ્સે આવતી રોયલ્ટી ગ્રાન્ટ ડીએમએફની ટકાવારીમાં પણ બૂચ લગાવતા સરકારી અમલદારોને ક્યાં ન્યાય મળે? સરકારી તિજોરીને ભારોભાર નુકસાન કરનારાઓ ભ્રષ્ટ બાબુઓ સામે પારોઠના પગલાં સરકાર ક્યારે લેશે? દરોડા પાડીને કોને કેટલો દંડ, કેટલી વસૂલાત વગેરે ન્યાય અને નિપક્ષની માહિતી નહીં આપીને ચોથી જાગીરને પણ પડકાર આપનારા ભ્રષ્ટ સરકારી તત્વો કોના ઈશારે કામ કરી રહ્યા છે? એક તરફ રાજ્યનું દિવસે ના વધે તેટલું રાત્રે વધતું દેવું, આ દેવું નિયંત્રિત કરવા માટે પણ રાજ્યના પેટાળમાં જમીનમાં દબાયેલા ખનિજ સંસાધનોનું ગેરકાયદેસર થતું ખનન રોકવામાં આવે તો કેટલુંક રાજ્યનું દેવું ચોક્કસપણે ભરાઈ જાય, પણ આ માટે કોઈ નીતિ ઘડનાર ભડવીર નેતાઓનો ભારોભાર અભાવ વર્તાય છે. રાજ્યના કુદરતી ખનિજ સંપદા પર રાજકીય ખનિજ માફિયાઓનો ડોળો ફરી વળ્યો છે, ત્યારે તેની સમાંતર જેમની પાસે બંધારણીય સત્તાઓ ખૂબ જ મોટા પ્રમાણમાં છે તે અમલદારો પણ કાનૂની પગલાં લેવામાં કોઈક તો દાખલો બેસાડો. દેશના વડાપ્રધાન પ્રધાનમંત્રી ખાણ ખનિજ કલ્યાણ યોજના કે જેનું અંગ્રેજીમાં ટૂંકું નામ PMKKKY ઓળખાય છે અને તેમાં દેશના ખનિજ ખનન પ્રભાવિત વિસ્તારોમાં ગામોમાં ડીએમએફ એટલે કે ડિસ્ટ્રિક્ટ મિનરલ ફાઉન્ડેશન નામે એક સરકારી ટ્રસ્ટ બનાવ્યું છે. તેમાં શિક્ષણ, આરોગ્ય, પાણી વગેરે જેવી સુવિધાઓ માટે ગ્રાન્ટ ફાળવણી કરી વિકાસલક્ષી કામો થાય છે. પરંતુ જ્યારે ખનિજ સંપદાનું જ ગેરકાયદેસર ખનન સૌથી મોટા પ્રમાણમાં સરકારી જવાબદાર તંત્રની મિલીભગતથી ચલાવાતું હોય ત્યારે નિયત કરેલી માત્રામાં રેતીની રોયલ્ટી સાથે ડીએમએફ જેવા જિલ્લાના ટ્રસ્ટના હિસ્સામાં કેટલી રકમ આવી શકે? જ્યાં સરકારી તિજોરીને બૂચ લગાવીને ભ્રષ્ટ સરકારી બાબુઓ ખનિજ ખનન માફિયાઓને સહયોગ કરતા હોય ત્યાં કાન ખજૂરાની એકાદ બે પગ તૂટી જાય તો પણ શું? આવી માનસિકતાથી જે વિસ્તારો ગામડાઓને મળતી ગ્રાન્ટ કે રોયલ્ટીની ટકાવારીમાં ખનિજ માફિયાઓ અવરોધરૂપ બની રહ્યા છે તે ખનિજ ખનન થતું હોય તેવા પ્રભાવિત વિસ્તારોની ગ્રામ પંચાયતો પણ જાગતી નથી. અસરગ્રસ્ત પ્રભાવિત ગામડાઓની ગ્રામ સભાઓ પણ આ બાબતે સક્રિય કેમ નથી? શું તે બધા પણ ખનિજ ખનન કરવા માટે ચાલવા દેવામાં ભાગીદાર છે? ગ્રામ પંચાયતોની સભાઓ પાસે વિશાળ સત્તાઓ છે, તેમ છતાં સરકારી ભ્રષ્ટ પ્રશાસન આંધળું બહેરું બોબડું પુરવાર થયેલું જણાય છે.
જ્યાં ભરૂચ જિલ્લાની વાત છે ત્યારે સૌથી વધુ વિવિધ રૂપે જિલ્લાના નાગરિકો જળ, જમીન અને વાયુ પ્રદૂષણથી માત્રાથી ખૂબ જ પ્રભાવિત છે કે જ્યાં અનેકવિધ કેમિકલ ઔદ્યોગિક મૂડીરોકાણ થયેલું છે અને ભરૂચ જિલ્લો રેતી માટી સાથે વિવિધ કુદરતી સંપદાના ખનનથી માંડીને જમીન પ્રદૂષણ, દરિયા અને નદી તળાવોમાં કેમિકલના પ્રદૂષિત પાણીનો નિકાલ કરવો, જેનાથી ભૂગર્ભ જળ પ્રદૂષિત થવા, કેમિકલ ઇન્ડસ્ટ્રીઝના કારણે વાયુ પ્રદૂષણની માત્રામાં પણ દિવસે ને દિવસે વધારો નોંધાતો જાય છે. ત્યારે જિલ્લાના ચૂંટાયેલા નેતાઓ અને અમલદારો પણ આ બાબતે પર્યાવરણીય મુદ્દે કોઈ ગંભીર પ્રકારની નોંધ હ્યુમન રાઇટ્સ અંતર્ગત લેવા સક્રિય નથી. તો જિલ્લાના વિવિધ પર્યાવરણ માનવલક્ષી અધિકારીઓ પ્રત્યે પોતાનું શક્તિ પ્રદર્શન બતાવવા પારોટના પગલાં ભરવા સતર્ક નથી. વાહ રે સંગઠનો વાહ! ભરૂચ જિલ્લામાં નર્મદાના વિશાળ જળરાશિનો પટ એ તો જિલ્લાના નાગરિકો માટે ભૂતકાળ બની ગયો છે, જે જિલ્લાના જે તે વિસ્તારોના નાગરિકો માટે કમનસીબની વાત છે. ત્યારે હવે માત્ર ને માત્ર રેતીનો વિશાળ પટ સરકારી રીતે ફળવાતી કાયદેસરની લીઝ કરતાં વધુ પ્રમાણમાં ભ્રષ્ટ સરકારી બાબુઓની આંખ આડા કાન કરીને ગેરકાયદેસર નર્મદા રેતીના વિશાળ પટમાંથી રેતી મોરમ ખનન થાય અને તેમાં પણ જનતાના ટેક્સના પૈસેથી પાંચ આંકડાના પગાર લેતા સરકારી બાબુઓની તેમાં પણ ભાગીદારી. સરકારી રહેણાંક સરકારી તિજોરીમાં આવા ધોળે દહાડે બુચમારું અમલદારોની બેનામી અપ્રમાણસર સંપત્તિની ચકાસણી પણ કેમ સરકાર કરાવતી નથી? જનતાનો વિશ્વાસ અને સરકારની તંત્રની પારદર્શિતાનો એકાદ દાખલો તો બતાવો. મહત્વની બાબત તો એ છે કે નર્મદા નદીના ઉત્તર અને દક્ષિણ તટ પર અનેક ઐતિહાસિક પૌરાણિક ધરોહરો આવેલી છે. તે ધરોહરનું પણ અસ્તિત્વમાં ભય છે. ઐતિહાસિક પૌરાણિક સ્થાનકોના વિકાસ માટે ફાળવાયેલા નાણાં પણ વપરાયા નથી. લોકોની ધાર્મિક લાગણીઓ પણ દુભાઈ છે. તો એવા માનવ બિંદુ સમા સ્થાનિકો તપસ્થળી માત્ર રેતી, માટી, મોરમ, કંકર ખનન કરવાના કાયદેસર કરતાં પણ વધુ ગેરકાયદેસર ખનન કરવાના વ્યવસાયિક અને કમાણી કરનારા કેન્દ્રો બની ગયા છે. એમના જ ગજવા ભરાયા છે. જાગો નર્મદા બચાવો. નર્મદા પરિક્રમા કરનારા સંગઠનો જાગો અને મા નર્મદાની જન્મજયંતિની ઉજવણી કરતા ખરા ખરા અર્થમાં નર્મદાજીનું વસ્ત્રાહરણ રોકવા નર્મદા બચાવો આંદોલન માટે સમયદાન અને યોગદાન આપો. આ જ સમય નર્મદાને બચાવવાનો આ જ સમય. પર્યાવરણવાદીઓ જાગો, પ્રકૃતિ પ્રેમીઓ જાગો, નૈસર્ગિકતાના અસ્તિત્વની લડાઈ લડો, નહીં તો હાલમાં જ નર્મદાજીનું ભયાનક રૌદ્ર રૂપ જોયું હતું ને. Reporter Ravi Saiyed, Tahelka news, Bharuch.